નમસ્તે વાલા ખેડૂત મિત્રો, આપણા માનનીય એવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત વડાપ્રધાન બનતાની સાથે જ ખેડૂત મિત્રો માટે એક ખૂબ મોટો નિર્ણય એણે લીધેલો છે અને વડાપ્રધાનનો કાર્યભાર સંભાળતાની સાથે જ એક ખેડૂત મિત્રોના ફાઇલ ઉપર એણે સાઇન કરેલી છે. તો એ એક સમાચાર સામે આવ્યા છે ખેડૂત મિત્રોના હિત માટેના, એની વાતચીત આપણે આજે આ વિડીયોમાં કરવાના છીએ. તો હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જ જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને અને ટેકનોલોજીકલ ડિજિટલ માહિતીની સાથે ઓછા જમીનમાં ખૂબ સારું ઉત્પાદન મેળવી શકે. તો આજે એ વિડીયો પર ચર્ચા કરવાની છે, તો આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો. માત્ર ને માત્ર 2 મિનિટની અંદર આપણે તમામ માહિતી મેળવી લેવાના છીએ. તો આ ચેનલ ઉપર તમે બિલકુલ નવા હોય તો નીચેનું બટન દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં પણ તમે નવા હોય તો એમાં પણ આપણા પેજને ફોલો કરી લેજો. તો વાલા ખેડૂત મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં તમે જે અત્યારે બાજુમાં પોસ્ટર જોઈ રહ્યા છો એ વસુધા એગ્રોટેક દ્વારા સરસ મજાનું ટ્રેક્ટર બનાવવામાં આવેલું છે. આ ટ્રેક્ટરને આપણે પાવર ટીલર તરીકે પણ ઓળખીએ છીએ. આ ટ્રેક્ટર 7.5 હોર્સ પાવરનું આસાનીથી આપણને મળી શકે છે. આ ટ્રેક્ટરની વાતચીત કરીએ ખેડૂત મિત્રો તો બળદ જેવું કામકાજ આપે છે. ચોમાસાની સિઝનમાં, વાવણીની સિઝનમાં ખૂબ સારી રીતે ઉપયોગમાં આવે એવું ટ્રેક્ટર છે. સાથે જ આપણો પાક જ્યારે મોટો થઈ જાય ત્યારે એમાં મોટા ટ્રેક્ટર નથી ચાલી શકતા, મિની ટ્રેક્ટર નથી ચાલી શકતા અને બીજી બધી વસ્તુ આપણે ચલાવીએ છીએ તો એનો ટોર બેસી જાય છે. તો આ ટ્રેક્ટરનું વજન ઓછું હોવાને કારણે મિની ટ્રેક્ટરથી પણ આસાનીથી સારું એવું કામકાજ આપશે. કોઈ પણ પાક વાવેલો હશે એ પાકમાં આસાનીથી ચાલી શકશે અને સારું એવું ટ્રેક્ટર બનાવેલું છે, સારું એવું મટીરિયલ વાપરેલું છે. તો આ કંપનીનો કોન્ટેક્ટ નંબર કરવા માટે નીચેના જે કોન્ટેક્ટ નંબર પોસ્ટરમાં છે એમાં તમે ડાયરેક્ટ તાત્કાલિક કોન્ટેક્ટ કરી શકો છો. તો વાલા ખેડૂત મિત્રો, ગમે ત્યારે કોઈ પણ સરકાર ખેડૂત મિત્રો માટે નિર્ણય લેતી હોય છે ત્યારે એવા નિર્ણય હોવા જોઈએ કે ખેડૂત મિત્રોને ખૂબ વધારે ઉપયોગી થાય અને ખેડૂત મિત્રો બમણું ઉત્પાદન મેળવી શકે. એની સાથે માર્કેટયાર્ડમાં પોતાનો માલ જે વેચાય છે એના ભાવતાલ પણ સારા એવા મળે અથવા નવી નવી યોજનાઓ બહાર પડે, ખેડૂત મિત્રોને સારી યોજનાનો લાભ મળે એવા હેતુ ખેડૂત મિત્રોના હોય છે અને એવા હેતુ હોવા જ જોઈએ. તો જ્યારે આપણા દેશના વડાપ્રધાન સતત ત્રીજી વખત શ્રી નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા છે અને શપથવિધિમાં શપથ લીધા છે, ત્યારે એણે પહેલી જો ફાઇલ સાઇન કરી હોય તો એ ખેડૂત મિત્રોના હિત માટેની સાઇન કરેલી છે. જેમાં આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની વાતચીત કરીએ તો એનો 17મો હપ્તો ટૂંક સમયમાં બહાર પડશે એની પણ એણે માહિતી આપેલી છે.
બીજા સમાચાર એવા મળ્યા છે કે 9.3 કરોડ ખેડૂત મિત્રોને 20,000 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવશે. આ પણ એક ખૂબ મોટો આંકડો કહેવાય. બીજું, વડાપ્રધાને ફાઇલમાં એ પણ સાઇન કરેલું છે કે આવનારા સમયમાં કૃષિ જગતમાં એવા નિર્ણયો લેવામાં આવે જેના થકી ખેડૂત મિત્રોને ખૂબ સારો એવો ફાયદો થાય અને ખેડૂત મિત્રો પોતાની ખેતીમાં ઉત્તરોત્તર પ્રગતિ કરી શકે. બીજી વાત એ પણ કરી છે કે આવનારા સમયમાં સરકાર પણ એવી રીતના વિચારે, મંત્રીમંડળો પણ એવી રીતના વિચારે કે જેથી કરીને આ ભારત દેશની જે કૃષિ છે એ વધારે વિકાસ પામે અને વિકસિત બને, એવા નિર્ણયો પણ લેવામાં આવે. તો આ રીતના ખેડૂત મિત્રો, નાની એવી માહિતી, સમાચાર પત્રોની જે માહિતી આવેલી હતી એ ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાનો એક વિચાર હતો, એટલા માટે આ વિડીયો બનાવવામાં આવેલો છે. તો આ રીતના ખેડૂત મિત્રો વાતચીત કરવાની હતી કે હપ્તો બહાર પડવાનો છે અને આ રીતના ફાળવણી કરવામાં આવેલી છે. માત્ર ને માત્ર ખેડૂત મિત્રો માટેની પહેલી ફાઇલ સાઇન કરેલી છે. ખેડૂત મિત્રો માટે પણ ખૂબ સારા એવા સમાચાર કહેવાય. આગળના વિડીયોમાં આપણે એ પણ જાણીશું કે 2024ની વાવણીને લઈને વરસાદ કેવા વિસ્તારોમાં થવાના છે, કેવા ખેડૂત મિત્રો કેવા કેવા પાકોનું વાવેતર કરવાના છે, એ તમામ માહિતી આપણે આ ખેડૂત જગતમાં, ખેડૂત પ્લેટફોર્મમાં, ખેડૂત પુત્ર ગુજરાતીમાં મેળવતા રહીશું. જોતા રહો અને હરમેશને માટે Khedutputra Gujarati, ખેડૂત મિત્રોની સાથે. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.